છોડાવદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા સામે રૂપિયા બે પોઇન્ટ પચાસ કરોડના બદનક્ષીનો દાવો કરવાની નોટિસ આપી છોડાવદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાને આપી બદનક્ષીની નોટિસ થોડા દિવસ અગાઉ અર્જુન રાઠવા દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ભાજપ ઉમેદવાર દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખને રૂમમાં પૂરી માર મારવા અંગે કરી હતી પોસ્ટ

સોશિયલ મીડિયામાં એપ્રિલ માસની ચોથી તારીખની આસપાસ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારી ઉપર ખોટો આક્ષેપ કરી અને મને સમાજમાં બદનામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ફેસબુક અને વોટ્સએપના અમુક અમુક ગ્રુપોમાં જે વિરુદ્ધ ગઈકાલે મારા વકીલ મારફતે અર્જુનભાઈ રાઠવાને મેં લીગલ નોટિસ આપેલ છે અને અઢી કરોડ રૂપિયાની માનહાનિનો દાવો એમની પર કરેલ છે જો એ લેખિતમાં માફી નહીં માંગે તો મારે આગળની કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે જસુભાઈ એ માર માર્યો હકીકતમાં આવો કોઈ બનાવ બનેલ નથી પરંતુ ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા અમારા ઉમેદવારને બદનામ કરવા અને ભારતીય જનતા પાર્ટી તરફથી લોકોને વિશ્વાસ ઉઠે અને સહાનુભૂતિના મત મળે એ માટે કોંગ્રેસના આ કાર્યકર્તાએ આવું કૃત્ય કર્યું છે જેને અમે વખોડીએ છીએ આનાથી પાર્ટીના અમારે જે ઇમેજ છે એને ધક્કો લાગ્યો છે એટલા માટે અમે એમને નોટિસ આપી છે કોઈ વાતચીત થઈ નથી